દાહોદમાં જે આદિવાસી વસાહત વિશાળ છે, ત્યાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટના ભાગરૂપે આદિવાસી સંસ્કૃતિને જીવંત બનાવતું અદ્વિતીય મ્યુઝિયમ જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું છે. સંસદ સભ્ય દ્વારા આજે કરોડોના ખર્ચે નિર્મિત આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન થયું, જેમાં આદિવાસી સમાજની પરંપરાગત રહેણી કહેણી, ઘર, પશુપાલન, જીવનશૈલી અને પહેરવેશને આકર્ષક રીતે રજૂ કરવામાં આવ્યો. મુલાકાતીઓ દ્વારા મૂળ આદિવાસી જીવનને નજીકથી અનુભવી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી. મ્યુઝિયમનો હેતુ એ છે કે આધુનિક યુગમાં વિસરાઈ ગયેલી આદિવાસી સંસ્કૃતિ વિશે નવી પેઢી જાણે, જાગૃત બને અને તેમનું સન્માન માટે પ્રેરાય. પ્રવેશ શુલ્કના ભાગરૂપે પ્રથમ એક મહિના માટે મ્યુઝિયમ નિઃશુલ્ક રહેશે, ત્યારબાદ સામાન્ય દરે પ્રવેશ અપાશે. આ મ્યુઝિયમ દાહોદની સાંસ્કૃતિક ઓળખને ઉજાગર કરતી દિશા તરફ એક મહત્વપૂર્ણ પગલું રહેશે.
ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આપણે ખૂબ ખૂબ આભારી છે કે 11 વર્ષની અંદર દાહોદ જિલ્લાને આદિવાસી સમાજની કલા, સંસ્કૃતિ, આદિવાસીઓએ દેશની આઝાદી માટે આપેલી શહાદત, એવી શહીદ ભૂમિ દાહોદ અને માનગઢની ધરતી પર આવનારા પહેલા ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને આપણે વંદન કરીએ છીએ કે ઇતિહાસના પાના પર આદિવાસી સમાજનું ગૌરવ, એનો ઇતિહાસ, એને ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદ શહેર સ્માર્ટ શહેર, દાહોદ જિલ્લો મહત્વાકાંક્ષી જિલ્લો, high speed rail engine Dahod, અનેક અનેક પ્રોજેક્ટ કે દાહોદને પીવાનું પાણી હોય, કડાણાનું પાણી હોય, દાહોદનો સર્વાંગી રીતે વિકાસ થાય એના માટે માનનીય મોદી સાહેબે છેલ્લા 11 વર્ષમાં અથાગ પ્રયાસ કર્યા છે. તે બદલ દાહોદ જિલ્લા વતીથી અને આદિવાસી સમાજ વતીથી માનનીય મોદી સાહેબને ખૂબ આભાર માનીએ છીએ. થોડા દિવસ પહેલાં જ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ દાહોદ ખાતે જ્યારે પધાર્યા હતા ત્યારે દાહોદ સ્માર્ટ શહેરના અનેક અનેક કામોનું લોકાર્પણ એમના હસ્તે થયું હતું. માન્ય કલેક્ટર સાહેબ એમની ટીમ મારફતે આજે અનેક અનેક કામો, એટલે લગભગ 98 કરોડ 54 લાખ રૂપિયાના કામોનું જનતાના શુભારંભ માટે, જનતા ઉપયોગ કરી શકે એના માટે શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે. આજે મને કહેતા ગૌરવ છે, કલેક્ટર સાહેબની પૂરી ટીમ, નગરપાલિકા પ્રમુખશ્રી અમારા કનૈયાબી કિશોરીજી, બધાના સપોર્ટથી માન્ય મોદી સાહેબે જે વિકાસની ભેટ આપી છે એના માટે મોદી સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.